ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પાસે આવેલ જૂના દીવા ગામની સીમમાં તારીખ 27/12/2023ના રોજ લાલ રંગની એક્ટિવા ઉપર આવેલ ત્રણ જેટલા ઇસમોએ બાઇક ચાલક મયુરસિંહ ડોડિયાને રસ્તો પૂછવાના બહાને ઊભો રાખ્યો હતો, જે બાદ તેને એક્ટિવા પર બેસાડી અપહરણ કરી અવાવરું જગ્યાએ લઈ જઈને બાઇક ચાલક પાસે રહેલ મોબાઈલ અને રોકડાની લૂંટ કરી બાઇક ચાલકના પીઠના ભાગે ચપ્પુ વડે હુમલો કરી સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલા અંગેની ફરિયાદ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે મયુરસિંહે આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી, જે બાદ મામલા અંગેની તપાસ crime બ્રાન્ચને સોંપવામાં આવી હતી. crime બ્રાન્ચે એ ડિવિઝન પોલીસ વિસ્તારના સીસીટીવી ફૂટેજ મેળવી ઘટનાને અંજામ આપનારા ઇસમો સુધી પહોંચી હતી. લૂંટને અંજામ આપનાર ફૈઝાન શેખ, સુરત મયુર ઉર્ફે સાજિદ કાદર શાહ તેમજ સમીર શેખની પોલીસે ધરપકડ કરી હતી. તેઓ પાસેથી લૂંટમાં ગયેલ મોબાઈલ, રોકડ તેમજ ચપ્પુ કબજે કરી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામે 27 તારીખના રોજ લાલ રંગના એક્ટિવા પર ત્રણ અજાણ્યા ઈસમો આવેલ અને તેમના દ્વારા એક બાઇક ચાલકને રસ્તો પૂછવાના બહાને એક્ટિવા પર બેસાડી એનું અપહરણ કરવામાં આવેલ. અવાવરું જગ્યા પર લઈ જઈ ચપ્પુ વડે પીઠના ભાગે ઈજા કરેલ અને બાઇક ચાલકના મોબાઈલ તથા 1700 રૂપિયા રોકડાની લૂંટ કરેલ. આ બાબતે બાઇક ચાલક મયુરસિંહ પ્રવીણસિંહ ડોડિયા, કે જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે કામ કરતા હોય, એમની અંકલેશ્વર એ ડિવિઝનમાં ફરિયાદ લેવામાં આવેલ. તેની એસપી શ્રી દ્વારા મયુર ચાવડા સરનાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગુનો ડિટેક્ટ કરવા માટે માર્ગદર્શન આપેલ. અંકલેશ્વર એ ડિવિઝન પીઆઈ HB Gohil તથા એલસીબી ઇન્ચાર્જ પીઆઈ એમ રાઠોડ નાઓ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમ્સ પૂર્વક ઝીણવટભરી તપાસ કરીને આગળ વધેલ. એ દરમિયાન પીએસઆઈ RK Torani, Bharuch જિલ્લા એલસીબી પીએસઆઈ નાઓને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ, આ ગુનાને અંજામ આપનાર માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ, ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલીના સમીર નાસેર શેખ નાઓ સંડોવાયેલ છે અને એ હાલમાં એક કોઠવા ગામના દરગાહ પાસે ઉભેલા છે એવી સ્પષ્ટ બાતમી હકીકત મળતા તાત્કાલિક ટીમ રવાના કરવામાં આવેલ અને એમની પૂછપરછ કરતા અંકલેશ્વર લાવી ભાંગી પડેલ, જેના આધારે આ ત્રણેય.